સૌરાષ્ટ્રનું સૌથી મોટું જિનાલય એટલે રાજકોટની સોની બજારમાં આવેલું માંડવી ચોક દેરાસર. રાજકોટના મૂર્તિપૂજક જૈન સમાજ દ્વારા સ્થાપિત જૈન તપગચ્છ સંઘ સંચાલિત માંડવી ચોક દેરાસર આસ્થાનું પ્રતીક છે. ત્યારે તમામ ફિરકાઓના સહયોગ થકી શ્રી સુપાર્શ્વનાથ દાદા અને શ્રી મણિભદ્ર દાદાના મંદિરે તારીખ 22 મેને ગુરુવારે ધ્વજારોહણ કરવામાં આવશે. ત્યારે અબતક મીડિયાના આંગણે 199 વર્ષ પ્રાચીન તીર્થ શ્રી સુપાર્શ્વનાથ જિનાલયના ધ્વજાજીની પધરામણી થઈ હતી. આ સુંદર અવસરે અબતક મીડિયાના મેનેજિંગ તંત્રી સતીશકુમાર મહેતાએ અક્ષત કંકુથી ધ્વજાજીના હર્ષભેર વધામણા કર્યા હતા, જે ખરેખર એક ગૌરવપૂર્ણ અને પવિત્ર પ્રસંગ છે. આ ઉપરાંત સમગ્ર મીડિયા હાઉસમાં ધ્વજાજીને ફેરવવામાં આવ્યા હતા તેમજ સહર્ષભેર વધામણા કરાયા હતા. આ દરમિયાન અબતક સાથેની શુભેચ્છા મુલાકાતમાં પ્રમુખ જીતુભાઈ દેસાઈ, ઉપપ્રમુખ પંકજભાઈ કોઠારી, સેક્રેટરી કિરીટભાઈ સંઘવી, ટ્રસ્ટી હીરાભાઈ શાહ, જાગનાથ જિનાલયના દિલીપભાઈ ટોળિયા, શ્રી ચિંતામણી પાર્શ્વમણીના દીપકભાઈ મહેતા, માંડવી ચોક દેરાસરના શ્રેણિકભાઈ દોશી ઉપસ્થિત રહ્યા હતા.